વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા નવા વિડીયો અપલોડ થાય એટલે સૌપ્રથમ તમને મોબાઈલ નંબર જે તે વસ્તુના માલિકના મળી જાય, જેથી કોઈ પણ વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તમને નંબર મળી શકે, તમે તે વસ્તુ લઈ શકો છો. તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. રમેશભાઈને આ મેસી ગોળમોળો ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો મેસી ગોળમોળો ટ્રેક્ટર છે 1035 અને 2 અને 1989ના મોડલનું આ ટ્રેક્ટર છે. ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, રમેશભાઈનો. રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર ઓજાર જો વેચાઈ ગયા હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર એકદમ સારું છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર દાંતી રાપ મળી જશે તમને, દાંતી અને રાપ આપવાના છે. વધારે માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર 1.5 લાખ, 1,50,000ની અંદર ટ્રેક્ટર ઓજાર મળી જશે. હવે આ ટ્રેક્ટર ઓજાર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ સુલતાનાબાદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈ નામ 94294 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. આઈસર ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે એકદમ વ્યાજબી ભાવે. આઈસર ટ્રેક્ટર છે, આઈસર સિલ્વર કલરમાં ટ્રેક્ટર, આઈસર 485. મોડલની વાત કરું તો 2022ના મોડલનું ટ્રેક્ટર છે અને તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સારું ટ્રેક્ટર. 4 અને 18ના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં, છઠ્ઠો મહિનો 29 તારીખ, ઓરિજિનલ ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું, માત્ર 1830 કલાક ચાલેલું આ ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% 100%. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ફિરોજભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનમાં જ જોવા મળશે. આખું ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર સાથે રોટાવેટર પણ વેચવાનું છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે. 2019-20ના મોડલનું આ રોટાવેટર ઓરિજિનલ કલરમાં આખું રોટાવેટર જોવા મળશે. કોઈ પ્રકારનો ફોલ્ટ નથી, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાકી તમે આ ટોટલ વસ્તુ રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો અને રોટાવેટર તમે રૂબરૂ એક વખત રોટાવેટર અને ટ્રેક્ટર જોઈ શકો છો. હવે આ ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું અને કિંમતની વાત કરું તો કિંમત આખા સેટની 6,51,000 રાખેલી છે ફિરોજભાઈએ. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર અને રોટાવેટર ક્યાં જોવા મળશે તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ડૈયા ગામે જોવા મળશે. ફિરોઝભાઈના આ ટ્રેક્ટર અને રોટાવેટર લેવાના હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ફિરોજભાઈ નામ 97272 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર રોટાવેટર લઈ. મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને ઓનર છે ભરતભાઈ. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને પાર્સિંગ 2012નું છે. Company colour, company fitting engine, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો ટ્રેક્ટર. પહેલાં ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને ફોન કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને એક જ માલિકે ચલાવેલું વન ઓનર આ ટ્રેક્ટર છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. કિંમત અંદાજિત 2,20,000 રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભરતભાઈનું ટ્રેક્ટર તાલુકો જિલ્લો પોરબંદર અને ધરમપુર ગામે જોવા મળશે. મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ 96249 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. તમે જે વિડીયોની અંદર બાઇક જોઈ રહ્યા છો હીરો સ્પ્લેન્ડર, આ બાઇક વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2007નું મોડલ છે, પણ 2009નું મોડલ ગણવાનું તેવું આ બાઇકના માલિકનું કહેવાનું છે. એન્જિન એકદમ સારું છે, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં આખી ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી અત્યારે કમ્પ્લેટ બાઇક રનિંગ કન્ડિશનમાં છે, ટાયર પણ સારા કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો, એન્જિન સારું, અત્યારે કમ્પ્લેટ આખી બાઇક જોવા મળશે. વધારે માહિતી માટે બાઇકના માલિકનો કોન્ટેક કરજો. કિંમત અંદાજિત 13,000, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બાઇક તમને તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને કોજલી ગામે જોવા મળશે. હીરો સ્પ્લેન્ડર બાઇક લેવી હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 95869 વાળા નંબર પર ફોન કરી આ બાઇક લઈ શકો. પાવર ટ્રેક 439 ટ્રેક્ટર લાખાભાઈને વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરજો, લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી તમે લાખાભાઈનો કોન્ટેક કરી લેજો ટ્રેક્ટર લેવું હોય તો તમારે. કિંમત 2,45,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. તળાજા તાલુકાની અંદર બોરડા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે અને જિલ્લો છે ભાવનગર.
ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. બે ટ્રેક્ટર છે વેચવાના છે, ફોર્ડ ટ્રેક્ટર છે અને એક મિની ટ્રેક્ટર છે, બંને ચેતનભાઈને જ વેચવાના છે. સૌપ્રથમ તમને ફોર્ડ ટ્રેક્ટરની માહિતી આપી દઉં તો ટ્રેક્ટર છે ફોર્ડ 3600, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. મોડલ છે 1986ના મોડલનું આ ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા. તમે એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ચેતનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું તમને ટોટલ માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને કોઈ પણ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ચેતનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર કોઈ પણ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આગળના ટાયર 50% જેવા, પાછળના ટાયર તમે જોઈ રહ્યા છો 40% જેવા ટાયર છે. કિંમત માત્ર 1,21,000ની અંદર આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર પણ લઈ શકો છો અને બીજું એક મિની ટ્રેક્ટર છે જે રોયલ કંપનીનું મિની ટ્રેક્ટર, તે પણ લઈ શકો છો. તેની માહિતી આપી દઉં તો આ ટ્રેક્ટર એકદમ સારું છે, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી આ ટ્રેક્ટર પણ તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર 1,10,000. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. હવે તમારે ટ્રેક્ટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને જૂની ધારી ગુંદાળી ગામે ટ્રેક્ટર જોવા મળશે. અને બીજું જે મિની ટ્રેક્ટર છે તે જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ઘોડસિયા ગામે રોયલ મિની ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવા તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે.
તમારે ફોર્ડ ટ્રેક્ટર લેવું હોય તો ચિંતનભાઈનો કોન્ટેક કરવાનો અને મિની ટ્રેક્ટર લેવું હોય તો નટુભાઈનો કોન્ટેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. મિલનભાઈને આ ગાડી વેચવાની છે. હોન્ડા એકોર્ડ ગાડી છે, મોડલ છે 2009નું અને આ ગાડી પાવર સ્ટેરિંગવાળી અને પાવર વિન્ડોવાળી જોવા મળશે. ગાડીની અંદર 4 એર બેગ પણ છે, એબીએસ અને ફોર્થ ઓનર, ચોથા ઓનર છે મિલનભાઈ આ ગાડીના. અને ઓટોમેટિક વિથ પેડલ સ્વીપ પણ જોવા મળશે. એસી કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે ગાડીના માલિક મિલનભાઈનો કોન્ટેક કરી લેજો. અને આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એન્જિન એકદમ પાવરફુલ, અત્યારે ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, ટાયર પણ સારા. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિક મિલનભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા જાઓ અથવા જોવા જાઓ તો મિલનભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એકદમ સારી ગાડી છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો અને અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ચોખ્ખું સારું છે, તમે જોઈ રહ્યા છો. બાકી વધારે માહિતી માટે મિલનભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો કિંમત માત્ર 2 લાખ રાખેલી છે, જે અંદાજિત છે અને આ ગાડી માત્ર 1,02,000 કિલોમીટર જ ચાલેલી છે. કિંમત 2 લાખ અંદાજિત. ગાડી લેવાની હશે તો મિલનભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે. હવે તમારે આ હોન્ડા કંપનીની કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો રાજકોટ અને જેતપુર જોવા મળશે, તાલુકો અને પ્રોપર ગામ પણ જેતપુર. ગાડી લેવી હોય તો મિલનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. મિલનભાઈના 989875વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર ગાડી વેચવાની છે અને આપણા ગુજરાતનું જ રજિસ્ટ્રેશન છે, GJ 01 અને BMW 320 D model છે. મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે. લક્ઝરિયસ લાઇનમાં આ ગાડી જોવા મળશે. અત્યારે ફૂલ જવાબદારી સાથે વેચવાની છે અને ડીઝલ એન્જિન છે અને કલર લાઇટ બ્લુ જોવા મળશે અને બીજા ઓનર છે, સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. ઇન્સ્યોરન્સ પણ કમ્પ્લેટ ચાલુ છે અને માત્ર ને માત્ર 97,639 કિલોમીટર ચાલેલી આ BMW ગાડી છે.
અને હવે તમને હું ગાડીની કિંમતની વાત કરું તો 5,51,000માં આ ગાડી તમે લઈ શકો છો અને હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો BMW તમને જેતપુર જોવા મળશે. ગાડી લેવી હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ 96879 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.